નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ત્રણ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ચાર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ઓગણચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સાત હજાર બસો અડસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ત્રાણું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાતસો બાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર પાંચસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સત્તર હજાર ચોવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પંચોતેર હજાર બસો રૂપિયા રહ્યો છે.